તો ગુડ મોર્નિંગ મિત્રો, કેમ છો બધા? મજામાં જ છો? હું પણ મજામાં જ છું. તો ફરીવાર એક નવા વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે આપણે જવાનું છે આ ગામ હાઈપર. આ નવા કનેક્શનના થાંભલા ઊભા કરવાના છે, જવાનું છે. તો ચા પીવા આવી ગયા આવી હવે મગરવાડા. તો મિત્રો, મસ્ત મજાનો ચા પીવાઈ રહ્યો છે આપણે અને અહીંથી જવાનું હવે પાછું હાઈપર. તો ચા પી નાખો મસ્ત. તો મિત્રો, ફાઇનલી આપણે થાંભલા ભરીને પહોંચી આવી ગયા આમ હાઈપરમાં. આ છે હાઈપરનો ગેટ, તમે જોવો. આપણે જવાનું હતું બે નવા પોલ ઊભા કરવા, તે ભરીને આવી ગયા છે. આ રિક્ષા જાય એમ નથી તો હાલીને હાલ્યા જાય છે. જવાનું હતું સેઠ આઘું, એટલે રિક્ષા તો માંડવી હું કાંઈ જાય એમ નથી, તો બધા હાલીને હાલ્યા જાય છે. હવે ત્યાં જઈને ખાડા કરી પછી થાંભલા ઊભા કરી દેવી, પછી જવાનું પાછું બીજી. તો ફાઇનલી મિત્રો, આપણે ખાડા કરી વળ્યા અને થાંભલા ઊભા કરવાનું કરી દીધું ચાલુ. આ થાંભલો આવે 28 મણનો અને 28 ફૂટ. તો કરી દીધા ઊભા બે થાંભલા, જોઈ શકો છો. અને હવે જવાનું હતું બીજે. તો હવે રિક્ષામાં રેકડો કર્યો ટોકન. તો મિત્રો, હવે બીજી સાઈડ ઉપર પહોંચી ગયા ને પાંચ પોલ ઊભા કરવાના છે. પહેલાં તો પાંચ ખાડા કરી વારી અને પછી પાંચ પોલ ઊભા કરીને જવાનું પાછું મેસાવડા. મેસાવડા થોડુંક કામ છે, ત્યાં પૂરું કરીને પછી ઘરે જવાનું. તો હવે ખાડાનું મુહૂર્ત કરી વારી. તો ફાઇનલી મિત્રો, આપણે ખાડો કરવાનું કરી દીધું ચાલુ. અડધો કરી નાખ્યો. ખાડો થઈ જાય એટલે પોલ ઊભા કરીને થાંભલા ઊભા કરીને જવાનું બીજી સાઈડ ઉપર. ખાડાનું મુહૂર્ત કર્યું, તરત ચા આવી ગયું, મસ્ત મજાનો ચા પી વર્યો બધાએ. અને પાછા હવે કરવાના ચાલુ, ખાડા કરી નાખી. તો ફાઇનલી મિત્રો, આપણે થાંભલા કરી વર્યા ઊભા બધાય અને હવે વ્યાજ આવી ઘરે. તો ફાઇનલી મિત્રો, આપણે ઘરે પહોંચી ગયા ને ખાઈ લીધું અને હવે પાછા વીડમાં પહોંચી ગયા આવી ડોબા હાંકવા. ડોબા હાંકીને હવે ઘરે જવાનું પાછું. ઘરે નીણ નાખ્યું ખાઈ જાય એટલે આપણે આવી ગયા વીડમાં. હવે ડોબા આપણા અહીં સરે છે. ઓ આ છે ડોબા આપણા, અહીં સરે છે.
આ ભૂરી પાડી. વ્યૂ જુઓ તમે. તો ફાઇનલી મિત્રો, આપણે વીડમાંથી ડોબા હાકીને પહોંચી ગયા વાડીએ. વાડીને આપણે દુકાને ઘડીક બેસવાનું હતું, દુકાને બેઠા આવી. ચાની બાકાજી કે બોલાવે મહેશભાઈ.
તો મિત્રો, આપણી સંજયભાઈની ચેનલને હે ને લાઈક, ફોલો અને સબસ્ક્રાઈબ ને શેર અને તમારો બધાનો સપોર્ટ કરતા રહેજો. જય હિન્દ.
તો ફાઇનલી મિત્રો, બીજો દિવસ ઉગી ગયો ને આવી ગયા સાઈડ ઉપર. તો હવે હાલ્યા જાય ટીસી ડિસ્કશન કરવાનું, ક્યાં કરવાનું એ પ્રમાણે ડિસ્કશન થાય પછી કરી વાળી ટીસી. અત્યારે હાલ્યા જાય છે જોવા બધાય. તો મિત્રો, હવે ટીસીના જ્યાં કરવાનું ત્યાં નક્કી થઈ ગયું છે. હવે જાવી હાંગડિયું લેવા, કરીવારી ખાડાનું મુહૂર્ત. હવે કરીવારી ઊભા થાંભલા. તો મિત્રો, અહીંયા આપણે છાની બોલાવી દીધી બાકા જીકી. હું ને મારો ભાઈબંધ ને બધા બેઠા ચા પીવા, તમે જુઓ. અહીંયા ગેંગના ત્રણ નવા જમ્પર કરવાના હતા તો જમ્પર કરી વર્યા. તો મિત્રો, ગામ બેડલામાં આપણે પહોંચી ગયા અને બોલાવી દીધી ચાની બાકા જીકી. અહીંયા બે પોલ ઊભા કરવાના હતા તો બેડલા આવી ગયા. આવી બધા ચાની બાકા જીકી બોલાવે છે. તો મિત્રો, આપણે અત્યારે ખાડા થઈ ગયા અને હવે જવાનું થાંભલા ભરવા. અહીંયા બે થાંભલા ઊભા કરવાના છે, હવે જાય છે થાંભલા ભરવા. તો ફાઇનલી મિત્રો, આપણે થાંભલા ભરી લીધો છે એક અને હવે આને ઊભો કરી દેવી, પછી બીજો ભરીને બીજો ઊભો કરી નાખી. તો એક થાંભલો તો ઊભો કરી નાખ્યો મિત્રો, અને જે બીજો ભરવા જાય ને બીજો ઊભો કરી નાખી એટલે કામ થઈ જાય પૂરું અહીં. તો ફાઇનલી મિત્રો, થાંભલા બે ઊભા કરી વર્યા છે. ગારો હતો તો થોડાક ગારાવાળા થઈ ગયા હતા, ધોવા જાય છે હવે. અને પછી અહીંથી જવાનું હવે હાઈપર પાછું. હાઈપર એક બે થાંભલા ઊભા કરવાના, ત્યાં કરી વારી. તો પાવર હાઉસે આવી ગયા છે આપણે અને થાંભલા ભરી વર્યા છે અહીંથી. અને અહીં એક જમ્પર કરવાનું હતું તો જમ્પર કરવા ગયા છે બે માણસો અને આપણે અહીં બેઠા છે રિક્ષાએ. તો થાંભલા ભરી નાખ્યા અને જવાનું છે પાછું હાઈપર. તો અહીં થાંભલા ઊભા કરવાનું કરી દીધું ચાલુ. આ એક થાંભલાને એમ આમ રાખ્યો તો હાંગડી ઉપર, કીધું એક પેલા ઊભો કરી દેવી, પછી પાછો એને ભરી લેવી. તો ફાઇનલી મિત્રો, આપણે ઘરે પહોંચી ગયા હતા અને ખાટલો ભરતા હતા તો વિડીયો નહોતો ઉતાર્યો. અને અત્યારે પહોંચી ગયા નંદીએ નાવા. અને આ વિડીયો અહીં પૂરો કરી વારી, કારણ કે વિડીયો બહુ લાંબો થઈ જાય એમ છે, એટલે આ વિડીયો અહીં પૂરો કરી વારી. જો આપણા વિડીયો ગમતા હોય ને તો શેર, કોમેન્ટ ને લાઈક કરો અને યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરો, ફેસબુકમાં ફોલો કરો. જય માતાજી મિત્રોને.